Good morning. છેલ્લે આપણે રેસિપ્રોકલ થિયરીની અંદર દેખ્યું હતું અને રેસિપ્રોકલ થિયરી આપણે એનો થિયરમ પ્રૂવ કર્યો હતો, સોરી, રેસિપ્રોકલ થિયરમ જે હતો એનો થિયરમ આપણે દર્શાવેલો હતો કે I2 બરાબર I1 dash આપણે પ્રૂવ કરેલા હતા. એની અંદર શું કરતા હતા આપણે કે જે આ સોર્સ છે, ઈએમએફ સોર્સ જે બતાવે છે, ઈએમએફ સોર્સની આપણે પ્રથમ મેશ અને બીજી મેશની અંદર આપણે શું કરતા હતા? કન્વર્ટ કરતા હતા. મતલબ કે શરૂઆતમાં આપણે પ્રથમ મેશમાં રાખતા હતા, પછી બીજી મેશની અંદર ઈએમએફ સોર્સ લગાવતા હતા. તો એ સોર્સ પ્રમાણે અદલા બદલી કરીએ ત્યારે આપણને I2 બરાબર I1 dash જે મળતા હતા, ઇક્વલ થતા હતા. એ આપણે થિયરમ આપણને એવું કહેતો હતો. ઓકે, હવે નેક્સ્ટ થિયરી છે આપણી, એ થોડીક ડેફિનેશન છે જે લાસ્ટ વિડીયો છે આપણી આ ચેપ્ટરની. તો જેમાં બતાવ્યું છે ચાલક બિંદુ ઇમ્પિડન્સ કોને કહે છે, ફેરબદલી ઇમ્પિડન્સ કોને કહે છે, મેશ ઇમ્પિડન્સ આપણે કોને કહીએ છીએ અને અન્યોન્ય ઇમ્પિડન્સ કોને કહીએ છીએ, એના વિશે આપણે માહિતી મેળવવાની રહેશે. ઓકે, તો અહીંયા એક આપણને આકૃતિ મેં સિમ્પલ દર્શાવી દીધી છે. આ જે આકૃતિ આપણને બતાવી છે સમતુલ્ય સર્કિટ બતાવી છે. એ સમતુલ્ય સર્કિટ એક રીતે આ હું બાજુમાં બીજી આકૃતિ દર્શાવું છું, એ નેટવર્કનો સમતુલ્ય બતાવે છે. ઓકે, ધારો કે આ એ નેટવર્ક દર્શાવેલો છે, તમે દેખશો એટલે તમને ખ્યાલ આવી જશે. અને આ વચ્ચે એ આપણે જટિલ સર્કિટ લીધેલી છે અને જટિલ સર્કિટ મતલબ કે મેં જે આ ઇમ્પિડન્સ દર્શાવે છે એ જ. ઓકે, આ આપણો ZR છે, અહીંયા મેં ઈએમએફ ઈ લાગુ પાડેલો છે. ઓકે, અને જેનો ઇનપુટ ઇમ્પિડન્સ ઝેડ ઇનપુટ છે, મતલબ કે આ બંને સર્કિટ ઇક્વલ જ છે, બરોબર. આ જે મેઇન સર્કિટ આપણે દર્શાવી છે એ સર્કિટ કેવી છે? આની સમતુલ્ય સર્કિટ આપણને બતાવેલી છે. ઓકે, જેમાં આપણે ઇમ્પિડન્સનો ઉપયોગ કરીએ છીએ Z1, Z2 અને Z3 લીધેલા છે. ઓકે, હવે તો સૌપ્રથમ આપણે પહેલું જ પોઈન્ટ જોઈએ, ચાલક બિંદુ ઇમ્પિડન્સ આપણે કોને કહીએ છીએ. તો પહેલા પોઈન્ટ માટે આપણે જોઈએ તો ચાલક બિંદુ ઇમ્પિડન્સ આપણે કોને કહીએ, એના માટે સૌપ્રથમ આપણે જોઈએ ઇનપુટ ઇમ્પિડન્સ પહેલાં જાણશું કે ઇનપુટ ઇમ્પિડન્સ કેટલો કોને કહેશું આપણે, જેને આપણે ઝેડ ઇનપુટ વડે દર્શાવીએ છીએ. ઓકે, એને આપણે શું દર્શાવીએ છીએ? ઝેડ ઇનપુટ તરીકે દર્શાવીએ છીએ. તો ઇનપુટ ઇમ્પિડન્સ આપણે કોને કહેશું? તો ધારો કે આપણા આગળ જે આકૃતિ છે એ આકૃતિની અંદર જે ઈએમએફ લાગુ પડે છે એનો પોતાનો આંતરિક ઇમ્પિડન્સ, જેને આપણે ઇનપુટ ઇમ્પિડન્સ કહેશું, એ કેટલો છે? Z in. Okay, તો આ જે ઈએમએફ સોર્સ છે એ ઈએમએફ સોર્સ રાખવાનો, એના સિવાયનો બાકીના કોઈ સોર્સ ના હોય આપણી સર્કિટની અંદર, બરાબર? ધારો કે આ બાજુ સોર્સ હોય તો એ પણ આપણે રિમૂવ કરી દઈએ, તો કોઈ સોર્સ નહીં રાખવાનો, માત્ર એક જ સોર્સ રાખીએ. અને આપણે આ એક મેશની વાત કરીએ તો એનો ઇનપુટ ઇમ્પિડન્સ કઈ રીતે દર્શાવશું કે ધારો કે કોઈ E1 source છે આપણી પાસે અને બાકીના સોર્સને આપણે રિમૂવ કરી દઈએ સર્કિટની અંદર, બરાબર? તો એક એ રિમૂવ કરવાથી આપણને જે E1 source મળે છે અને એના કારણે જે પ્રવાહનું વહન થાય છે, જેને આપણે કહીએ છીએ I1. આપણે પ્રથમ મેશની અંદર પ્રવાહ જે વહન થાય છે I1. Okay, બીજા મેશની વાત નથી, આપણે પ્રથમ મેશની વાત કરીએ. તો એ જે I1 મળતો હોય છે તો એનો ગુણોત્તર E1 upon I1, આનો ગુણોત્તર એ આપણને શું બતાવે છે? ઇનપુટ ઇમ્પિડન્સ, એટલે કે ઝેડ ઇન કહે છે. ઓકે, સિમ્પલ ઇક્વેશન છે. અવરોધ આપણે દર્શાવીએ છીએ, અવરોધનું સમીકરણ કે આર બરાબર વી અપોન આઈ, જે સમીકરણ લઈએ છીએ એ જ સમીકરણ ઉપરથી, બરાબર? અહીંયા ઇમ્પિડન્સને આપણે આરને, અવરોધને આપણે ઇમ્પિડન્સના સ્વરૂપમાં દર્શાવે છે કે આ જે ઈએમએફ સોર્સ છે એનો આંતરિક ઇમ્પિડન્સ કેટલું છે, બરાબર? જેને આપણે ઝેડ ઇન તરીકે લઈએ છીએ. ઓકે, અને વી શું છે? એ વિદ્યુત સ્થિતિમાન છે. આપણે અહીંયા ઈએમએફ લાગુ પડે જેને આપણે E1 કહીએ છીએ અને એના કારણે વહેતો પ્રવાહ આપણે I1 કહીએ છીએ. ઓકે, તો ઇનપુટ ઇમ્પિડન્સની આપણે વાત કરીએ તો ઇનપુટ ઇમ્પિડન્સની ડેફિનેશન શું થશે? તો કે જો E1 સિવાય, જે E1 આપણે લાગુ પડેલો હતો, બરાબર, કે E1 સિવાય બધા જ ઉદ્ગમો દૂર કરી દેવાના અને E1 અને I1નો ગુણોત્તરને આપણે શું કહીએ છીએ? Input impedance. કોનો ગુણોત્તરને? E1 અને I1ના ગુણોત્તરને આપણે શું કહીએ છીએ? ઇનપુટ ઇમ્પિડન્સ કહીએ છીએ. હવે ઇનપુટ ઇમ્પિડન્સ આપણે ઝેડ ઇન તરીકે દર્શાવીએ છીએ. ત્યારબાદ આપણે જોઈએ તો ઇનપુટ એડમિટન્સ કોને કહેશું? ઇનપુટ એડમિટન્સ, તો મેં તમને કીધેલું હતું એડમિટન્સને આપણે વાય તરીકે દર્શાવીએ છીએ, બરાબર? જેને આપણે ઇનપુટ માટે વાય ઇનપુટ તરીકે દર્શાવીએ છીએ. તો એડમિટન્સ એ શું વસ્તુ છે? તો કે ઇમ્પિડન્સનો વ્યસ્ત, જે આપણે અગાઉ જોઈ ગયા છે, બરાબર? કે એડમિટન્સ એ ઇમ્પિડન્સ જે બતાવે છે એનો વ્યસ્ત દર્શાવેલો હોય છે. ઓકે, તો એટલે આપણે અહીંયા જે ઇનપુટ એડમિટન્સની વાત કરીએ તો ઇનપુટ ઇમ્પિડન્સના વ્યસ્ત તરીકે આપણે લઈ શકીએ છીએ, બરાબર? એટલે કે ઝેડ ઇનના વ્યસ્તને આપણે એડમિટન્સ કહીએ છીએ અથવા ઇનપુટ એડમિટન્સ કહી શકીએ છીએ. ઓકે, અને હવે સર્કિટ ઉપરથી આપણે દેખીએ તો આનો ઇનપુટ ઇમ્પિડન્સ કેટલો હશે એ જોઈએ તો આ સર્કિટમાં તમે દેખો તો તમને વધારે ખ્યાલ આવશે. ધારો કે આ Z2 અને ZR આ બંને એકબીજાના શ્રેણી જોડાણમાં છે, બરાબર? એમનું કનેક્શન કેવું છે? શ્રેણી જોડાણની અંદર છે. તો જો Z2 અને ZRનું કનેક્શન જો શ્રેણી જોડાણમાં હોય તો હું એને લખી શકું Z2 plus ZR. Okay, એમનો સમતુલ્ય ઇમ્પિડન્સ મારે એક જોડવો હોય તો એમનો સમતુલ્ય ઇમ્પિડન્સને હું Z2 plus ZR તરીકે લખી શકું. કેમ? કેમ કે એ શ્રેણી જોડાણમાં છે. હવે એ Z2 અને ZR એ Z3 સાથે કેવા છે? સમાંતર જોડાણમાં. તો હવે સમાંતર જોડાણ માટે સમતુલ્ય ઇમ્પિડન્સ મારે લખવો હોય તો કશું કરવાની, આપણે શું કરતા? સમતુલ્ય ઇમ્પિડન્સ ધારો કે સમાંતર જોડાણમાં ઝેડ બરાબર Z1 Z2 upon Z1 plus Z2, આવું સિમ્પલી આપણે દર્શાવતા હતા. ઓકે, તો અહીંયા આપણે આગળ બે Z1ની જગ્યાએ હું લઉં છું Z3 અને Z2ની જગ્યાએ આ Z2 ZR તરીકે લઉં છું. ઓકે, તો એ તો કમ્બાઈન કરી નાખ્યા છે આપણે. તો એ કોની સાથે સમાંતર જોડાણમાં છે? તો કે Z3 સાથે. તો એનો આપણે ગુણાકાર કરી દઈએ અને નીચે આપણે એનો શું કરી દઈએ? સરવાળો બધાનો, Z2 plus ZR. Okay, Z2 plus Z3 plus ZR. Okay, તો આ થઈ ગયો આપણને સમતુલ્ય ઇમ્પિડન્સ. હવે આ જે આપણને મળે છે, મતલબ કે આ જે કમ્બાઈન કરી દીધા, આ બંને શ્રેણી જોડાણ છે, એ બંનેનું શ્રેણી જોડાણ એ આ ઇમ્પિડન્સ સાથે સમાંતર જોડાણ છે અને આ ત્રણે ત્રણનો સમતુલ્ય ઇમ્પિડન્સ લઈ લઉં, એ સમતુલ્ય ઇમ્પિડન્સ જે બી બનશે એ Z1 સાથે શ્રેણી જોડાણમાં હશે. તો સિમ્પલી શું કરી દેવાનો છે? સરવાળો કોના સાથે? Z1 સાથે. તો આ રહ્યો આખી સર્કિટ આપણને જે દર્શાઈ છે એ આખી સર્કિટનો સમતુલ્ય ઇમ્પિડન્સ અથવા ઇનપુટ ઇમ્પિડન્સ આપણને આ રીતે મળે છે, બરોબર? તો સમતુલ્ય ઇમ્પિડન્સ આપણને આ રીતે ઝેડ ઇન બરાબર Z1 plus Z3 into Z2 plus ZR upon Z2 plus Z3 plus ZR તરીકે આપણને મળતો હોય છે. ઓકે, તો એ જે ઇમ્પિડન્સ આપણને મળશે, જેને આપણે ઝેડ ઇન તરીકે દર્શાવીએ, કેટલો હશે? Z1 plus, sorry, Z3 Z2 plus ZR upon Z2 plus Z3 plus ZR આપણને મળે છે. ઓકે, આટલો આપણને મળતો હશે. હવે આપણે વ્યાખ્યા જોઈએ તો આપણી વ્યાખ્યા છે સિમ્પલ રીતે આપણે જે એ ચાલક બિંદુની વ્યાખ્યા આપણે દર્શાવવાની છે. તો ચાલક બિંદુ ઇમ્પિડન્સ કોને કહીશું? હવે ચાલક બિંદુનો મતલબ શું? જે આપણે ઈએમએફ ફોર્સ કહીએ છીએ એને આપણે શું કહીએ છીએ? ચાલક બળ કહીએ છીએ, બરોબર? તો એનો પોતાનો ઇમ્પિડન્સની વાત કરી છે, જેને આપણે સિમ્પલ રીતે ઇનપુટ ઇમ્પિડન્સ વાત કરીએ તો અહીંયા એક જ મેશની વાત કરીએ. ધારો કે કોઈ બી એક મેશ છે, આને જે નામ આપી દો, બરોબર? એના નામ આપણે અલગ અલગ આપી શકીએ છીએ. તો આપણને એવું કીધું છે કે જો કોઈ જેમી મેશ, બરોબર? કઈ મેશ? જે મેશની આપણે વાત કરીએ છીએ. કોઈ બી મેશ હોય, અહીંયા જેની જગ્યાએ આપણે એક નંબરની મેશ કહી શકીએ, બે નંબરની મેશ કહી શકીએ. ઓકે, તો જેમી મેશ માટે વોલ્ટેજ અને વીજ પ્રવાહના ગુણોત્તર. સિમ્પલ ડાયરેક્ટલી આપણે કીધું છે કે કોઈ પણ જેમી મેશ માટે કોનો કોનો ગુણોત્તર? વોલ્ટેજ અને એ આપણે જે લઈએ છીએ અને વિદ્યુત પ્રવાહ એટલે કે કરંટ, એના ગુણોત્તરને આપણે શું કહીએ છીએ? ચાલક બિંદુ ઇમ્પિડન્સ કહીએ છીએ, બરાબર? આપણે શું કહીએ છીએ? ચાલક બિંદુ ઇમ્પિડન્સ આપણે કહીએ છીએ. ઓકે, તો જેને ઝેડ જે મેશ માટે દર્શાવીએ તો આપણે એને ઝેડ જે ઇનપુટ તરીકે લઈએ છીએ. ઓકે, તો આ રીતે આપણે ચાલક બિંદુ ઇમ્પિડન્સની વ્યાખ્યા આપી. હવે એના પછી બીજી ડેફિનેશન જોઈએ તો બીજો પોઈન્ટ છે આપણો ફેરબદલી ઇમ્પિડન્સ. ઓકે, તો એના નામ ઉપરથી આપણને ખ્યાલ આવશે કે એને ફેરબદલી ઇમ્પિડન્સ આપણે કેમ કહીએ છીએ. તો સૌપ્રથમ જોઈએ તો જ્યારે અહીંયા આપણે ફેરબદલી ઇમ્પિડન્સમાં થશે એવું કે એક બે અલગ અલગ મેશ દર્શાવી દઈએ અને જેમનું નામ આપણે આપી દઈએ, એકને કહીએ છીએ આપણે જે મેશ અને બીજાને કહીએ છીએ કે મેશ. ધારો કે આ જે મેશ દર્શાવી છે અને આ રહી આપણને કે મેશ દર્શાવેલી છે. ઓકે, તો અહીંયા થશે શું? ફેરબદલી ઇમ્પિડન્સની અંદર આપણે શોધવાનો છે મેઇન, આપણે એમ કે ઝેડ બરાબર વી અપોન આઈ, એટલે કે ઈ અપોન આઈના સ્વરૂપમાં આપણે મેળવવાનું છે. પરંતુ ફેરબદલી ઇમ્પિડન્સમાં થશે શું? એની ડેફિનેશન કેવી હશે? તો કે જેમી મેશનો વોલ્ટેજ, બરોબર, આપણે શોધવાનું છે. આપણને એવું કીધું કે કોઈ જે મેશ સિવાયના બાકીના બધા જ મેશનો આપણે સોર્સ દૂર કરી દઈએ, બરોબર. એટલે કે અહીંયા હું એમ કહું કે આ એક આપણે વોલ્ટેજ રાખશું. ઓકે, જે મેશ માટે જે વોલ્ટેજ આપણને આપેલો છે એ એક વોલ્ટેજ રાખશું અથવા ઈએમએફ આપણે રાખશું, એટલે કે બાકીના બધા રિમૂવ કરશું. તો એ જે મેશનો વોલ્ટેજ, જે મેશની ઉપર લાગુ પડેલો વિદ્યુત સ્થિતિમાં તફાવત અથવા ઈએમએફ અને કે મેશનો માંથી પસાર થતો પ્રવાહ, એટલે કે આપણે અહીંયા I2 કહીએ. ઓકે, એ બંનેનો ગુણોત્તર લઈએ તો એમાંથી જે ઇમ્પિડન્સ મળશે એને આપણે ફેરબદલીનો નિયમ એટલે ફેરબદલીનો ઇમ્પિડન્સ આપણે કહીએ છીએ અને ઇંગ્લિશમાં આપણે ટ્રાન્સફોર્મ ઇમ્પિડન્સ પણ કહી શકીએ છીએ, બરોબર. બીજો શું કહે છે? Transform impedance. Okay, તો જેને ઝેડ ટી તરીકે આપણે દર્શાવીએ ટ્રાન્સફોર્મ માટે ઝેડ ટી. હવે જે અને કે મેશની બદલા બદલી કરી છે એટલે એને જે કે તરીકે દર્શાવીએ. ઓકે, ઝેડ ટી જે કે તરીકે આપણે લઈએ છીએ. ઝેડ ટીનો મતલબ ટ્રાન્સફોર્મ ઇમ્પિડન્સ છે, એનું આપણે ઇમ્પિડન્સ ચેન્જ કરીશું. કઈ રીતે? તો આપણને એવું કીધું હોય કે જે મેશનો ટ્રાન્સફોર્મ ઇમ્પિડન્સ શોધવાનો છે, તો જે મેશનો આપણે શું કરી દેવાનું? ઝેડ ટી જે કે માટે શું લઈ લઈએ? કોનો વોલ્ટેજ લેવાનો? કે જે મેશની ઈએમએફ રાખવાનો જેને આપણે E1 કહીએ અને કે મેશનો પ્રવાહ જેને આપણે I2 કહીએ છીએ, બરોબર. તો આ બંનેનો ગુણોત્તર જે મળશે એને આપણે ફેરબદલી અથવા ટ્રાન્સફોર્મ ઇમ્પિડન્સ કહીએ છીએ. ખ્યાલ આવ્યો કે જેમી મેશ સિવાયના બાકીના બધા જ ઇમ્પિડન્સ દૂર કરી દેવાના, જેમી મેશમાં લાગુ પડેલો વોલ્ટેજ અને કે મેશની અંદર જે પ્રવાહ મળે છે એ બંનેના ગુણોત્તરને આપણે શું કહીએ છીએ? ફેરબદલી ઇમ્પિડન્સ અથવા ઝેડ ટી ટ્રાન્સફોર્મ ઇમ્પિડન્સ આપણે કહીએ છીએ. ઓકે, હવે આ ઇમ્પિડન્સ ઉપરથી હવે એડમિટન્સની વાત કરી હોય એટલે કે ટ્રાન્સફોર્મ એડમિટન્સ લઈએ તો એ પણ આપણે શું કહીએ છીએ? આ જે ટ્રાન્સફોર્મ ઇમ્પિડન્સ છે એના વ્યસ્તને આપણે શું કહીએ છીએ? ટ્રાન્સફોર્મ એડમિશન કહીએ, સોરી એડમિટન્સ કહીએ છીએ. ઓકે, તો સિમ્પલ આપણી સર્કિટ પ્રમાણે ઝેડ ટી જે આપણને મળશે, બરોબર, અહીંયા જે અને કે નહીં પરંતુ બે મેશ લઈએ છે 1 અને 2. તો ઝેડ ટી 1 2 આપણને કઈ રીતે લખી શકીએ? તો આપણે સમતુલ્ય ઇમ્પિડન્સ માટે Z1 Z2 plus Z2 Z3 plus Z3 Z1, જે આપણે અગાઉ ઇક્વેશન લીધા એ જ પ્રમાણે. અને અહીંયા થઈ જશે Z1 અને કોઈ બીજી મેશની વાત કરીએ છે એના પ્રવાહનો, બરોબર. ધારો કે કોઈ ઇમ્પિડન્સ એનો હોય ઝેડ બીના સ્વરૂપમાં અને ઇન્ટુ Z બે એ સાથે, સોરી, અને ટોટલ આપણે ડિવાઈડ કરશું ઝેડ, સોરી, ટોટલ ડિવાઈડ આપણે દર્શાવી દઈશું Z3 વડે. ઓકે, તો આ રીતે આપણને જે કિંમત મળે છે એ ટ્રાન્સફોર્મ impedance પ્રથમ મેશ અને બીજી મેશનું ટ્રાન્સફોર્મ કર્યું છે એના ઉપરથી આપણને મળતું હોય છે. ઓકે, અહીંયા મિસ્ટેક છે, આ ZR હશે, કેમ કે બીજી મેશમાં આપણને impedance આર મળતા હોય છે, બરાબર? તો ZR પ્રમાણે આપણને મળતા હોય છે. ઓકે, તો આ રીતે આપણને ટ્રાન્સફોર્મ impedance આપણને મળતો હોય છે. તો આ વાત થઈ ફેરબદલી ઇમ્પિડન્સની. હવે ત્રીજું છે મેશ impedance, કે કોઈ મેશનો જ આપણે કોઈ પ્રોપર મેશનો ઇમ્પિડન્સની વાત કરી છે. ઓકે, તો એ મેશ ઇમ્પિડન્સને શું કરશું કે કોઈ બી એક મેશ લેશું અને એનો જ impedance આપણને સમતુલ્ય impedance મેળવવાનો. જેમ કે અહીંયા આકૃતિ ઉપરથી હું પ્રથમ મેશ લઈ લઉં આ રહી, અને આ પ્રથમ મેશનો જ impedance મારે મેળવવો છે, તો બાકીના મેશને આપણે દૂર કરી દઈશું, તો એમ કહીએ કે બધી જ સર્કિટને ઓપન સર્કિટ કરી દઈશું, ખુલ્લી કરી દઈશું, બરાબર? તો માત્ર અહીંયા ખુલ્લું રહેશે, સોરી, સર્કિટ જોડેલી રહેશે પ્રથમ મેશની, મતલબ કે આ રીતે કનેક્શન થશે. ઓકે, આનું કનેક્શન રહેશે નહીં. તો પ્રથમ મેશ જે મેશ શોધો એ મેશને જ આપણે impedance અથવા એ મેશને જ આપણે જોડેલી રાખવાની, બાકીને ઓપન સર્કિટ કરી દેવાની છે, બરાબર? તો હવે થશે શું કે આનો આપણે સમતુલ્ય impedance શોધવું હોય તો પ્રથમ મેશની વાત કરીએ. ઓકે, તો આકૃતિ ઉપરથી હું પ્રથમ મેશનો impedance શોધું, જો પ્રથમ મેશમાં Z1 અને Z3 એ બંને શ્રેણીમાં જોડાયેલા છે. ઓકે, તો એને આપણે કોઈ બી મેશ હોય તેને આપણે નામ આપણે આ રીતે આપશું કે ધારો કે જેમી મેશ માટે આપણે મેશ impedance શોધવો હોય તો એને ZJJ તરીકે દર્શાવશું, કે માટે ZKK. Okay, તો આપણે અહીંયા પ્રથમ મેશ છે તો એને આપણે કહીએ Z11, અને એ કેટલો મળશે? તો કે Z1 plus Z3નો સરવાળો, કેમ કે એ શ્રેણી જોડાણમાં છે, તેને આપણે પ્રથમ મેશ કહીશું. ઓકે, બીજી મેશની વાત કરીએ તો એને આપણે દર્શાવીએ Z22. Okay, તો આકૃતિ ઉપર જુઓ તો બીજી મેશ આપણે દર્શાવી છે, એમાં તો Z2, ZR અને Z3 આ રિમૂવ થઈ જાય છે, મતલબ કે આનો ઓપન સર્કિટ કરી દઈશું ત્યારે, અને આ એક impedance આપણે અહીંયા, મતલબ કે આ સર્કિટને આપણે ઉપયોગ કરશું, તો આ ત્રણે ત્રણ શ્રેણી જોડાણમાં છે. તો બીજી મેશ માટે આપણને શું મળશે? તો કે Z22 બરાબર શું મળી જશે? Z2 plus Z3 plus ZR. આ રીતે આપણે પ્રોપર કોઈ એક મેશનો જ impedance મેળવી શકીએ છીએ. અહીંયા જે મેશની વાત કરીએ એ મેશને જોડેલી રાખવાની અને બાકીના જે બી મેશ છે એને આપણે ઓપન સર્કિટ દર્શાવી દેવાની છે, બરાબર? તો આ વાત થઈ મેશ ઇમ્પિડન્સની. હવે એના પછી નેક્સ્ટ છે આપણો અન્યોન્ય impedance, તો એ જોઈએ. તો એના નામ ઉપરથી આપણને ખબર પડશે અન્યોન, અન્યોનનો મતલબ આપણે શું લઈએ છીએ? મ્યુચ્યુઅલ.
ઓકે, આપણે શું કહીએ છીએ? મ્યુચ્યુઅલ કહીએ છીએ. ઓકે, તો મ્યુચ્યુઅલમાં આપણો મતલબ શું કે બંનેની અંદર ભેગો અથવા બંનેમાં ઉપયોગમાં આવતો એ ઇમ્પિડન્સ કયો મળે છે આપણને? તો અહીંયા આકૃતિ પર તમે જાણો છો, Z3 આપણને મળી જશે. ઓકે, તો હવે ડેફિનેશન શું કહે છે કે ડેફિનેશનમાં એવું કહે છે કે ગમે એટલી આપણને મેશ દર્શાવેલી હોય, એટલે કે આ જેટલી પણ આપણે આ શાખા દર્શાવી છે, મેશ દર્શાવી છે, એ ગમે એટલી મેશ દર્શાવી હોય તો આપણે માત્ર બે મેશનો ઉપયોગ કરવાનો. જેમ કે આપણે આગળ તો બે જ છે, ઓકે, પરંતુ આના કરતાં વધારે મેશ દર્શાવેલી હોય તો આપણે શું કરવાનું છે? બે જ મેશનો ઉપયોગ કરવાનો છે અને બાકીની જે બી મેશ છે, મતલબ કે સર્કિટ જો આગળ હશે તો એ સર્કિટને આપણે ઓપન સર્કિટ કરી દઈશું, મતલબ કે ખુલ્લા કરી દઈશું. ઓકે, તો મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સની અંદર આપણે બે જ મેશનો ઉપયોગ કરવાનો જે આ રીતે કમ્બાઈન હોય. બાકીની મેશને આપણે શું કરી દઈએ છીએ? એને ઓપન સર્કિટ એટલે ખુલ્લી કરી દઈશું, તો એમાંથી પ્રવાહનું વહન થશે નહીં. તો એ બે મેશનો આપણે ઉપયોગ કરવાનો રહેશે, બરોબર? તો એમાં કરશું શું કે બીજી મેશમાંથી બીજી મેશનો વોલ્ટેજ, એ વોલ્ટેજ ક્યારે મળે? તમને થશે કે ભાઈ વોલ્ટેજ તો લાગુ પડે છે પ્રથમ મેશમાં, તો પ્રથમ મેશનો પ્રવાહ વહન થાય અને એ પ્રવાહ બીજા મેશમાં પણ જશે, તો આ બીજા મેશની અંદર આપણે પ્રવાહ અને ઇમ્પિડન્સની મદદથી વોલ્ટેજ શોધી શકીએ, બરોબર? જેમ કે વી બરાબર આપણે સિમ્પલ લઈએ છીએ, I R તરીકે દર્શાવીએ છીએ. Okay, V is equal to I R. તો એ પ્રવાહ રહ્યો વહેશે એ કોના કારણે વહેશે? પ્રથમ મેશના જે ઈએમએફ છે એના કારણે. ઓકે, તો પ્રથમ મેશનો જે ઈએમએફ છે એ ઈએમએફના કારણે બીજા મેશમાં I2 પ્રવાહ, સોરી, પ્રવાહ વહન થતો હોય છે, બરોબર? I2 આપણે ડાયરેક્ટલી નહીં કહીએ, કેમ કે આપણે ઉપયોગ કરવાનો છે Z3નો, તો Z3માં I1 પ્રવાહ પણ વહે છે. ઓકે, તો એ પ્રથમ બીજા મેશનું વિદ્યુત સ્થિતિમાન એટલે કે જે બી ઈએમએફ હોય એ અને પ્રથમ મેશનો પ્રવાહ, એ બંનેના ગુણોત્તરને આપણે શું કહીએ છીએ? મ્યુચ્યુઅલ ઇમ્પિડન્સ કહીએ છીએ, બરોબર? સમજો, ફરી એકવાર હું સમજાવું તમને કે ધારો કે આપણા આગળ પ્રથમ મેશના કારણે જે બી પ્રવાહ વહે છે એ પ્રવાહના કારણે બીજી મેશની અંદર મ્યુચ્યુઅલ એટલે ભેગું ક્યાં થાય છે? આ ભાગ ઉપર, બરોબર? Z3 આગળ. તો એનો જ આપણે ઇમ્પિડન્સની વાત કરીએ તો ત્યાં વોલ્ટેજ કેટલો હશે Z3 માટે? તો Z3માંથી પસાર થતો વોલ્ટેજ આપણે શું કહીએ? વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત મતલબ શું કે પ્રવાહ અને એની વેલ્યુ. ઓકે, તો અહીંયા પ્રવાહ આપણને જે પસાર થશે ને એ -I1 લઈશું. કેમ I1 લીધો? કેમ કે કોના કારણે, કયા પ્રવાહના કારણે આપણે લેવાનો છે? I1 પ્રવાહના કારણે. એટલે કે પ્રથમ મેશનો જે ઇમ્પિડન્સ છે એ ઇમ્પિડન્સના કારણે, સોરી, પ્રથમ મેશનો જે ઈએમએફ છે એના કારણે જે પ્રવાહ મળે છે એના કારણે ઉત્પન્ન થતો બીજા મેશની અંદર વોલ્ટેજ. તો બીજા મેશની અંદર વોલ્ટેજ તો માત્ર આ Z3નો જ ઉપયોગ થાય, આ Z2 અને ZRનો તો ઉપયોગ થશે જ નહીં આથી. અને એની દિશા કેવી છે? વિરુદ્ધ છે, એટલે આપણે -I1 Z3 તરીકે લીધા. તો આ શું મળ્યો? બીજી મેશનો, આપણે સેકન્ડ મેશનો વોલ્ટેજ કહી શકીએ, બરોબર? તો મ્યુચ્યુઅલની અંદર આપણે ડેફિનેશન આપણે એવી લઈશું મ્યુચ્યુઅલ ઇમ્પિડન્સમાં આપણે એવડી ડેફિનેશન દર્શાવશું કે બીજા મેશનો વોલ્ટેજ ભાગ્યા પ્રથમ મેશનો પ્રવાહ, એ બંનેના ગુણોત્તરને આપણે શું કહી શકીએ છીએ? મ્યુચ્યુઅલ ઇમ્પિડન્સ કહીએ છીએ, બરોબર? જેને જો જે અને કે હોય તો ઝેડ જે કે તરીકે દર્શાવીએ છીએ, 1 અને 2 હોય તો Z12 mesh તરીકે આપણે દર્શાવીએ છીએ. ઓકે, તો હવે જુઓ, તો બીજા મેશનો પ્રવાહ મેં હાલ કીધો કે સેકન્ડ મેશમાં જે સોરી વોલ્ટેજ જે આપણને મળશે અથવા ઈએમએફ આપણે કહીએ તો એ વોલ્ટેજ આપણને કઈ રીતે મળે? પ્રથમ મેશના પ્રવાહના કારણે, બરોબર? તો એ કેટલો છે? -I1 Z3. Okay, અને પ્રથમ મેશનો પ્રવાહ કેટલો છે? પ્રથમ મેશનો પ્રવાહ આપણને મળે છે I1. Okay, તો આ બંનેનો ગુણોત્તર કરી દઉં, હું કિંમત મૂકી દઉં, જેને હું Z12 તરીકે લઉં છું, કેમ કે અહીંયા મેશ આપણે 1 અને 2 લઈએ છીએ. તો Z12 લઈએ તો અહીં હું લખી નાખું -I1 upon Z3 upon I1. I1 I1 remove થઈ જશે, વધશે શું? આપણે -Z3 આપણને મળે છે. તો એ મ્યુચ્યુઅલ ઇમ્પિડન્સ જે હશે ને, મ્યુચ્યુઅલ ઇમ્પિડન્સ આપણે આકૃતિ ઉપરથી પણ ડાયરેક્ટ કહી શકીએ છીએ કે સિમ્પલ આકૃતિ આપી હોય, કોઈ બી નામ આપી દીધા ઇમ્પિડન્સને, તમને કીધું હોય કે આનો મ્યુચ્યુઅલ ઇમ્પિડન્સ કેટલો હશે, તો ડાયરેક્ટલી એ બંનેમાં જે કોમન ઇમ્પિડન્સ હોય એ જ લખી નાખવાનો અને માઇનસ કરી દેવાનો. બંનેમાં જે કોમન હોય એનો માઇનસ તરીકે દર્શાવી દઈએ તો એનો ડાયરેક્ટલી આપણે મ્યુચ્યુઅલ ઇમ્પિડન્સ આપણને મળી જાય. તો આ બંને મેશમાં કોમન શું છે? Z3. Okay, તો આપણને છેલ્લે શું મળે છે? -Z3 મળે છે. ઓકે, તો આ વાત થઈ આપણા ચાર ઇમ્પિડન્સની, જેને ચાલક બિંદુ, ફેરબદલી, મેશ ઇમ્પિડન્સ અને અન્યોન્ય ઇમ્પિડન્સ તરીકે જોઈએ. ઓકે, તો આ સિમ્પલ ડેફિનેશન હતી, યાદ રાખવી જરૂરી હતી. તો અહીંથી આપણે બીજું નેક્સ્ટ પાર્ટ આપણો ચાલુ કરી દઈશું. આ પ્રથમ પાર્ટ આપણો પૂરો થાય છે. Okay, thank you.